નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું જે ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એક હજાર સબસ્ક્રાઈબર આપણે ત્યાં પણ પૂરા થઈ ગયા છે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો ઓગણચાલીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો એંસીથી પાંચસો સત્યાવીસ, કાળા તલ ઓગણત્રીસો પચાસથી એકત્રીસો ચોર્યાસી રૂપિયા. એ જ રીતે મગ આજે ચૌદસો પિસ્તાલીસથી એકવીસો, સોયાબીન આઠસો નેવુંથી નવસો પંદર રૂપિયા, દેશી વાલ આઠસો ચાલીસથી સત્તરસો પચાસ, સફેદ ચણા પંદરસોથી બાવીસો, સુવા સાતસોથી બારસો સાઠ, મેથી નવસો સિત્તેરથી તેરસો ત્રીસ રૂપિયા. વટાણાની વાત કરીએ તો ચૌદસો ઓગણત્રીસથી અઢારસો એક. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો ત્રણસો સિત્તેરથી ચારસો પચીસ, તુવેર પંદરસો પચાસથી ચોવીસો ઓગણપચાસ, રાયડો આજે આઠસો નેવુંથી નવસો સાઠ રૂપિયા, અજમો તેરસોથી ત્રેવીસો પંચોતેર, સૂકા મરચાં એક હજારથી અઠ્યાવીસો પચાસ રૂપિયા. એ જ રીતે એરંડો આજે એક હજાર પંદરથી અગિયારસો, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો ત્રીસ રૂપિયા, સિંગદાણા સોળસોથી સોળસો એંસી, વરિયાળી આજે સાતસોથી ચૌદસો સાઠ રૂપિયા, કલંજી બત્રીસોથી પાંત્રીસો સાઠ. આગળ વાત કરવામાં આવે જો આજે ડુંગળીની તો સિત્તેરથી ત્રણસો પાંચ, લસણ બારસો પાંત્રીસથી અઠ્યાવીસો ત્રીસ રૂપિયા, અડદ ચૌદસો એકાવનથી ઓગણીસો ત્રાણું. એ જ રીતે ધાણા આજે બારસો એંસીથી સત્તરસો એકાવન, ધાણી તેરસો નેવુંથી બાવીસો એક, તલ ચોવીસોથી સત્યાવીસો એંસી, ઝીણી મગફળી અગિયારસો ત્રીસથી બારસો સાડત્રીસ, જાડી મગફળી અગિયારસો દસથી તેરસો અડતાલીસ, કપાસ આજે બારસો પંચોતેરથી પંદરસો એકતાલીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો ચોત્રીસો પચાસ રૂપિયાથી તેતાલીસો ચુમ્મોતેર રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.